વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથમાં પણ વાતાવરણમાં 2 દિવસથી પલટો આવ્યો છે. વેરાવળ શહેર તથા ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી ધીમી ધારે મેઘરાજા મહેરબાન થયો છે. કોડીનાર અને સુત્રાપાડા પંથકમાં પણ વરસાદી ઝાપટા પડ્યા. વરસાદ પડતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદનું આગમન થયું છે. અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. વેરાવળ શહેર તથા ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. વાતાવરણમાં 2 દિવસથી જોકે પલટો આવ્યો છે. કોડીનાર અને સુત્રાપાડા પંથકમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. હવામાન વિભાગ દ્વારા પણ વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગીર સોમનાથના વાતાવરણમાં 2 દિવસથી પલટો આવ્યો છે. વાતાવરણમાં પલટો આવતાની સાથે ધીમી ધારે મેઘરાજા મહેરબાન થયા છે. વેરાવળ શહેર અને ગ્રામ્ય પંથકમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. વરસાદનું આગમન થતાં જ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. લોકોને પણ ગરમીમાંથી આંશિક રાહત મળી છે અને ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા છે. વહેલી સવારથી ધીમી ધારે મેઘરાજા મહેરબાન થયા છે. વરસાદ પડતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. જોકે ગરમી અને બફારા બાદ મેઘરાજાનું આગમન થયું છે. વધુ વિગત સાથે સંવાદદાતા ચેતન અપારનાથી જોડાયા છે. જી ચેતન, ગીર સોમનાથના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ધીમી ધારે મેઘરાજા મહેરબાન થયા છે. શું છે વધુ વિગત?
જી, વાત કરવામાં આવે તો અસહ્ય ગરમી બાદ ગીર સોમનાથ જિલ્લાના જુદા જુદા તાલુકામાં વહેલી સવારથી જ વરસાદ મેઘમહેર થઈ રહ્યો છે. વાત કરવામાં આવે તો કોડીનાર, સુત્રાપાડા, તાલાળા, વેરાવળ સહિત અનેક તાલુકામાં ધીમી ધારે વહેલી સવારથી જ વરસાદ થઈ રહ્યો છે. અસહ્ય ગરમી બાદ આજે લોકોને ગરમીથી રાહત મળી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે વહેલી સવારથી ધીમી ધારે ગીર સોમનાથ જિલ્લામાં વરુણદેવનું આગમન થયું છે.
જી ચેતન, ગીર સોમનાથ જિલ્લાના કયા કયા વિસ્તારોમાં હાલ વરસાદનું આગમન થયું છે?
જી, વાત કરવામાં આવે તો વેરાવળ, સુત્રાપાડા, કોડીનાર સહિત લગભગ બધા તાલુકાની અંદર મેઘમહેર થઈ છે વહેલી સવારથી.
જી ચેતન, વરસાદનું આગમન થતાં જ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. ક્યાંક વાવણીના પણ શ્રી ગણેશ કર્યા હતા, તેને લઈને હાલ શું છે વિગત?
ખેડૂતોની અંદર એક લાગણી અને માંગણી હતી કુદરત પાસે કે વહેલી તકે વરસાદ થાય તો વાવણી કરી શકે. આજે વરુણ દેવે તેમની લાગણી અને માંગણી સ્વીકારી લીધી છે, જેને લઈ અને ખેડૂતોમાં એક અનેરો આનંદ વ્યક્ત કરી રહ્યા છે.
જી ચેતન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગીર સોમનાથ જિલ્લામાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. જોકે હાલ વરસાદ પડતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે અને મેઘરાજા મહેરબાન થતા ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા છે.